આદિવાસી સમાજના લોકો પોતાના ઘરે પાલતુ પ્રાણીઓ જેમ કે ગાય, ભેંસ જેવાઓને પણ જે ભોજન નથી ખવડાવતા એવું ભોજન આદિવાસી વિસ્તારોમાં બાળકોમાંથી કુપોષણ નાબૂદ કરવાની બૂમાબૂમ કરતું આ સરકારી વહીવટી તંત્રના અધિકારીઓ આદિવાસી બાળકોને ખવડાવી રહ્યા હોવાના વીડિયો decision news પાસે આવ્યા છે. વાત એમ બની કે હરરોજ આદિવાસીઓના હક અધિકાર માટે લડતા ધરમપુરના યુવા બ્રિગેડ નેતા કલ્પેશ પટેલ પોતાના મત વિસ્તારમાં આવેલ મરઘમાળની શાળામાં ગયા, જ્યાં આ કાળા કામના દ્રશ્યો સામે આવ્યા. આવો જોઈએ એ દ્રશ્યોને લઈને કલ્પેશ પટેલનું શું કહેવું છે અને આ દ્રશ્યો કેવા છે.
કઈમાં કાઢો ને?
હજુ આમાં નવા જીવડા નીકળે, નવા છે હજુ જીવડા.
ચોખ્ખા.
એક તો પાછા, એક તો વિરવલથી એક કટ્ટો ઉધાર જેવા લઈ આવેલા.
નહીં તો દાળ જ લાવેલા.
દાળ જ કે?
હા, તો કંટ્રોલમાંથી લાવેલા.
હા, હા.
આટલું જ વળેલું છે કે બીજું અનાજ કઈ?
ચણા જ એક કટ્ટો જ લાવેલા. એમાં સારું તો હું પણ પડવા જ લાગે થોડું. હવે એટલે છે કે ના, ના, હશે કે પતલા છે.
આ કેટલા લાવેલા? કેટલા કટ્ટા?
આ બે કટ્ટા આવેલા. એટલે 160 કિલો.
60 કિલો.
નહીં, 60 કિલો.
60 કિલો.
હમણાં બાળકોને આપતા નહીં.
હા.
જય આદિવાસી, જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય. આજરોજ ધરમપુર તાલુકાના મારા મત વિસ્તારમાં આવતું ગામ મરઘમાળ, મોટી ડોલડુંગરી, મરઘમાળ ગામેથી ફરિયાદ આવી કે શાળામાં જે બાળકોને અનાજ આપવામાં આવે છે, ચણા આપવામાં આવે છે, એમાં જીવજંતુઓ પડી ગયેલ છે. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરતાં એમાંથી અસંખ્ય જંતુઓ બહાર નીકળ્યા અને અમે જાતે ચકાસણી કરી છે. એક તરફ સરકાર જે આદિવાસી વિસ્તારોમાં કુપોષિત નાબૂદ કરવાની વાત કરે છે, અમારા આદિવાસી વિસ્તારમાં બિલકુલ પોકળ સાબિત થાય છે. અમારો આદિવાસી સમાજ ભલે ગરીબ હોય, શેર લાવીને શેર ખાતો હોય, પરંતુ આવું જીવજંતુવાળું અનાજ અમે ઢોરને પણ નથી ખવડાવતા, એવું અનાજ આ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે, એ અમને બિલકુલ સ્વીકાર્ય નથી. આજે અમે રૂબરૂ ચકાસણી કરી અને એની પુષ્ટિ કરી છે. આવનાર સમયમાં તમામ અનાજ દરેક સ્કૂલોની ચકાસણી કરીને જે તે વિભાગમાં પુરવઠા અધિકારીની ઓફિસે લઈ જઈને આ તમામ અનાજ પરત સોંપીશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.